નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારી. આજે આપણે આપણી વાડીના જીરા વિશે થોડીક માહિતી આપવાના છીએ કે વાવણીથી લઈ અને એંસી દિવસનું જીરું થયું ત્યાં સુધીમાં કેટલો ખર્ચો થયો છે અને કયું બિયારણ છે અને કેટલા દવાના રાઉન્ડ આપ્યા છે તે આપણે એની બધી ડિટેલ લઈ લીધી છે અને હું તમને જણાવીશ. તો આમાં કેટલા કિલોનું વાવેતર હતું આપણે બધું થઈને?
આમાં આપણે ઓગણીસ કિલોનું વાવેતર કર્યું છે, પાંચ નંબર જીરું છે અને આશરે લગભગ બે ઠેલી બે ઠેલી ખાતર અને બે ફૂગનાશક સાથે પટ બે ઠેલી આપ્યો હતો, તે પાંચ પાંચ કિલોની હતી બેગ.
એનું જે જીરું વાવણી આપણે વાવેતર કર્યું એનો ટોટલ ખર્ચ આવ્યો તો બાર હજાર ને નવસો રૂપિયા. આમાં કોઈ ટ્રેક્ટર કે આપણે ઓણણી એના પૈસા ગણતા નથી. જીરુંનું બિયારણ, ખાતર ને એટલાનો જ આપણે ખર્ચો જણાવ્યો છે બાર હજાર નવસો રૂપિયાનો ઓગણીસ કિલા જીરાના વાવેતરમાં. અને પછી આપણે જે પેલું પિયત કોરવાણ આપેલું તેમાં આપણે પેંડી મિથાલિન આડત્રીસ ટકા જે આવે છે, બાસાલિન ટૂંકમાં, અને ગોલ, એ બે દવાનો ઉપયોગ કરેલો હતો અને એનો ટોટલ ખર્ચ આવ્યો હતો તેત્રીસ તેરસો ને પચાસ રૂપિયા. અને એ પછી આપણે જ્યારે બીજું પિયત આપ્યું અને નિંદામણ ઉગ્યું હતું અને જીરું હજી નહોતું દેખાતું ત્યારે આપણે સર્વનાશનો ઉપયોગ કરેલો હતો, એનો ટોટલ ખર્ચ આવ્યો હતો સાતસો રૂપિયા. એ પછી આપણે પિયત આપેલું જીરું ઉગી ગયા પછી એમાં પિયતમાં ફંગીસાઇડ આપણે મેટાલક્ષી પાંત્રીસ ટકા આપ્યું હતું અને સાથે કાર્બન જે આપણે આપેલું છે અને કાર્બન પાંચ લીટર આપેલું છે અને મેટાલક્ષી એક કિલો પિયતમાં પહેલા પિયતમાં ઉગ્યા પછીની વાત કરું છું એમાં આપેલું હતું. એનો ટોટલ ખર્ચ આવ્યો હતો ત્રણ હજાર રૂપિયા પિયતમાં. ફંગીસાઇડ પ્લસ મૂળ વિકાસ, હુમિક એસિડ ને એ બધું આપણે આપેલું હતું, એનો ટોટલ ખર્ચ આવ્યો હતો ત્રણ હજાર રૂપિયા. એ પછી આપણે દવાનો પહેલો રાઉન્ડ આપી દીધો, જીરું ઉગી ગયું, વીસ પચીસ દિવસનું થઈ ગયું હતું ત્યારે આપણે પહેલા રાઉન્ડનો ખર્ચ આવ્યો હતો ઓગણીસો રૂપિયા. એમાં યુઝ કર્યું હતું ઇથિયોન, પછી એકતારા, અપસા અને એક કુડેપની દવાનો ઉપયોગ કરેલો હતો. એનો ટોટલ ખર્ચ ઓગણીસો રૂપિયા. એના બાદ પચીસ દિવસ ઉપરનું જીરું થઈ ગયું એ રાઉન્ડ આપ્યો દવાનો. એ પછી આપણે આમાં ખડની દવાનો, નિંદામણ નાશક દવાનો ઉપયોગ કર્યો હતો, જે પાળામાં થોડું થોડું ખડ દેખાતું હતું એમાં ઉપયોગ કર્યો હતો, એનો ખર્ચ હતો ત્રણસો ને પચાસ રૂપિયા. એ બાદ આપણે બીજું પિયત આપેલું. બીજા પિયતમાં આપણે રૂસ ટ્રાઇકો બે લીટર આપેલું અને કાર્બન પાંચ લીટર બીજા પિયતમાં આપેલું હતું અને એનો ટોટલ ખર્ચ હતો ઓગણત્રીસો રૂપિયા. પછી સાત આઠ દિવસ પછી આપણે દવાનો બીજો રાઉન્ડ આપેલો, તેમાં આપણે થ્રીપનું ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું આપેલું, સાથે થાયોફિનેટ મિથાલ આપેલું અને બાયોવિટા એક્સ એક કુડેપની દવા જે આપણે પીઆઈ કંપનીનું જણાવતા હતા એનો ઉપયોગ કરેલો છે. એનો ટોટલ ખર્ચ આવ્યો હતો અઢારસો રૂપિયાનો.
ને એના પછી ત્રીજો રાઉન્ડ જ્યારે આપણે લીધો દસથી પંદર દિવસ પછી, એમાં આપેલું હતું ફિપ્રોનિલ ઇમિડા ચાલીસ ચાલીસ ટકા જે આવે છે એ, અને સાથે આપેલું હતું એમ પિસ્તાલીસ, એનો ટોટલ ખર્ચ આવ્યો હતો અગિયારસો ને પચાસ રૂપિયા. અને ચોથો રાઉન્ડ જ્યારે દવાનો આપ્યો, એમાં જે મોલા ગળા મશીનો એટેક વધારે હેવી એટેક હતો, ત્યારે આપણે ડોલ્ફેન પ્રાડ જે પંદર ટકા આવે છે એનો ઉપયોગ કરેલો હતો અને સાથે એન્ટ્રાકોલ યુઝ કરેલું હતું, એનો ટોટલ ખર્ચ આવ્યો હતો સત્તરસો રૂપિયા. એ બાદ આપણે જે હમણે ટ્રેક્ટરના પંપથી સ્પ્રે કર્યો, વરિયાળીની અવસ્થાએ જીરું આવી ગયું, દોડવાની શરૂઆત થઈ ગઈ, ત્યારે આપણે ગેલેલિયો અને લેમડા સાયક્લોથ્રોનિલ ચાર પોઈન્ટ નવનો આપણે સ્પ્રે કરેલો હતો અને સાથે આપણે પંચોતેર ટકા એકતારા આપેલું હતું, એનો ટોટલ ખર્ચ આવ્યો હતો ત્રણ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમને આટલું જણાવવાનું હતું અને તમને જણાવી દઉં કે વાવણીથી લઈ અને એંસી દિવસનું જીરું થયું ત્યાં સુધીમાં આપણે ટોટલ ખર્ચ ત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો કરેલો છે અને સારું એવું જીરું છે. તમે જીરું પણ જોઈ શકો છો, સારી એવી હાઇટ છે અને આ છે નક્ષત્ર પાંચ જીરું, પાંચ નંબર વેરાયટી છે અને ઓગણીસ કિલોનું વાવેતર છે. આટલો આપણે ખર્ચો કરેલો છે, ટોટલ ખર્ચો ત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો એંસી દિવસના જીરામાં. અને હવે કાંઈ વધારે ખર્ચો નહીં થાય મને એવું લાગે છે, એકથી બે રાઉન્ડમાં જીરું પાકી જશે, કેમ કે બે માળ જીરામાં કમ્પ્લીટ થવા આવ્યા છે અને સારું જીરું છે અને પિયત હવે આપેલું નથી, એટલે એવા કાંઈ પ્રશ્ન નથી. હું તમને જીરું પણ બતાવીશ, સારી એવી ફૂટ છે અને પાંચ દવાના ટોટલ રાઉન્ડ આપણે આપેલા છે આમાં ને સારું એવું જીરું છે. ને પિયતમાં બી ફૂગનાશક યુઝ કરેલા છે અને ઉપર પણ આપેલા છે અને પાંચ પિયત જીરામાં ટોટલ આપણે આપેલા છે, પણ આપણે બે પિયતમાં ફૂગનાશક અને જે માઇક્રોન્યુટ્રન વાળી દવા છે એનો ઉપયોગ કરેલો છે. અને અંદાજિત વીસ પચીસ દિવસ પહેલા આપણે ફુવારાથી પિયત આપેલું હતું છેલ્લું, અને હવે પિયત આપવાના નથી, કેમ કે અત્યારે થોડુંક તડકાનું પ્રમાણ વધી ગયું છે અને ઝાકળનું પ્રમાણ વધે છે તો કાળી શરમીનો થોડોક એટેક આવતો હોય, એટલે આપણે હવે પિયત આપવાના નથી. અને સારી એવી હાઇટ છે અને ઉત્પાદન પણ સારું આવશે એવું મને દેખાય છે અત્યારે. ને આટલી તમને થોડીક ભલામણ કરવાની હતી. અને તમે આટલું વાવેતર કરેલું હોય તો તમે ટોટલ ખર્ચો કેટલો કરેલો છે તે મને નીચે કોમેન્ટમાં જણાવજો અને કેટલા દવાના રાઉન્ડ તમે યુઝ કરેલા છે અથવા તો ઉપયોગ કરેલા છે મને નીચે કોમેન્ટ કરીને જણાવજો બધા. જો તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, વધારે ખર્ચો કરવાની જરૂર નથી. આમાં ટોટલ દવાનો ખર્ચ તમે ગણો છંટકાવમાં તો નવ હજાર આજુબાજુ દવાનો સ્પ્રે કરેલો છે આપણે અત્યાર સુધીમાં એંસી દિવસના જીરામાં, અને પિયતમાં પાંચ સાડા પાંચ હજાર આજુબાજુ સુધી પિયતમાં આપણે ફૂગનાશક અને માઇક્રોન્યુટ્રન આપેલા છે અને બિયારણનો બધો ટોટલ ખર્ચ ત્રીસ હજાર સાતસો પચાસનો કરેલો છે, એટલે વધારે ખર્ચો કરવાની જરૂર નથી. ઓછા ખર્ચમાં પણ સારું એવું જીરું બને છે. હું તમને જીરું પણ બધું બતાવી દઉં, સારી એવી હાઇટ છે.
ટોટલ ખર્ચો સાડા સાતથી આઠ વીઘા જેવું છે ખેડૂત મિત્રો.
તો તમે
ટોટલ ખર્ચો વીઘે આપણે અંદાજિત મારવી તો ચાર હજારથી એકતાલીસો રૂપિયા જેવો, એટલે ટોટલ ખર્ચો આવી ગયો.
બી
ટ્રેક્ટરથી માંડી અને ઓરણી, દવા, બિયારણ, ખાતર, ટોટલ ખર્ચો ચાર હજારથી એકતાલીસો વીઘે આપણે ખર્ચો અત્યાર સુધીનો આ એંસી દિવસના જીરાને અત્યાર સુધીનો ખર્ચો લાગ્યો છે.
તો તમે સમજી શકો દવાને એવું બધું એ તમે ખાલી ટ્રેક્ટરના ના લ્યો તમે આમાં તો સત્તરસો અઢારસો બે હજાર આજુબાજુ તમને ખર્ચો દેખાય એક વીઘામાં, ને એટલા ખર્ચમાં પણ તમે જીરું કરી શકો છો. આમાં હવે એકથી બે દવાના રાઉન્ડમાં જીરું પાકી જાય છે. તો આટલું આપણે આજે થોડુંક જણાવવાનું હતું, પણ તમે કોમેન્ટ કરીને મને નીચે જણાવજો કે તમે કેટલો ખર્ચો કરેલો છે અને કેવું જીરું છે અને કેટલું તમારે ઉત્પાદન આવે એવું છે. અને આ સારું જીરું છે, તમને જીરું પણ બતાવી દઉં, જીરું બતાવી દો તમે. આ બધું ખૂબ સારું જીરું છે, તમે જોઈ શકો. બધું જીરું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમને તડકાના લીધે કદાચ પીળું દેખાતું હોય, પણ પીળાશ કે એવું કાંઈ નથી. તડકો થોડોક સામેથી આવી રહ્યો છે એટલે તમને જીરામાં પીળાશ દેખાતી હોય. આ નક્ષત્ર પાંચ જીરું છે અને આપણી વાડીનું જીરું છે. હવે પિયત આપવાના નથી. ને આ બધું જીરું છે અને વરિયાળી પણ તમે જોઈ શકો, બહુ સારી વરિયાળી અને બીજા માળની શરૂઆત થઈ ગઈ છે, બીજો માળ બંધાવવાની શરૂઆત છે.
નજીક થઈ.
જીરું તમે જોઈ શકો, એકદમ ગ્રીનરી છે અને સારું એવું જીરું છે અને હાઈટ પણ બહુ સારી છે. તો ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તાથી તેને ખૂબ ઉપયોગી થાય. ઓછા ખર્ચમાં ઝાઝું ઉત્પાદન કેમ લેવું? આપણી વાડીનું જીરું છે, આપણે કોઈ બીજાના જીરા વિશે માહિતી નથી દેતા. આપણી વાડીમાં જેટલો ખર્ચો કર્યો છે એની જ તમને માહિતી આપેલી છે. તમે અંદાજો લગાવી લેજો કે કેટલો ખર્ચ છે. મારા અંદાજ મુજબ ત્રીસ હજાર સાતસો પચાસ મેં હિસાબ કરીને બધું ટોટલ મેળવીને રાખેલો છે અને સારું એવું જીરું છે. આ તમે જીરું પણ જોઈ શકો, હું તમને બતાવી પણ દઈશ વિડીયોમાં નીચે આમ જીરું બતાવી દઈશ. અને સારું જીરું છે અને એકદમ ગ્રીનરી છે અને સારી એવી ફૂટ છે પાંચ નંબરમાં, તમે એ પણ જોઈ શકો છો. ચાર નંબર કરતાં પાંચ નંબરમાં આ સિઝનમાં મને થોડીક વધારે સારી વેરાયટી લાગી અને સારું એવું ઉત્પાદન પણ આવશે. દસથી બાર મણ ઉપર ઉત્પાદન આવશે એવું મને દેખાય છે. તમે જીરું જોઈ શકો છો, પણ તમે અવશ્ય મને નીચે કોમેન્ટ કરીને જણાવજો તમે કેટલો ખર્ચો કરેલો છે. અઢારથી વીસ કિલોનું વાવેતર કરેલું હોય તો બિયારણથી લઈ અને દવા સુધીની મને માહિતી આપજો. આ એંશી દિવસ સુધીની હું વાત કરું છું, તમારે એંશી દિવસ સુધીનું જીરું હોય તો તમારે મને ખર્ચો નીચે કોમેન્ટ કરીને જણાવજો, એટલે મને ખબર પડે કે ખેડૂત મિત્રો કેટલા કેટલા ખર્ચા કરે છે અને કેટલું ઉત્પાદન આવે છે, આપણે એ પણ જોઈ લેશું. પણ તમને આપણી ભલામણ હતી, આપણે આમાં કાંઈ સુકારાનો કે એવો પ્રશ્ન નહોતો, એટલે એવી કોઈ દવાનો ઉપયોગ કરેલો નથી.
અને પિયત બી આપણે આપણી રીતના જે જીરાની પરિસ્થિતિ હતી એ પ્રમાણે જ પિયત આપેલા હતા, એટલે એવો કાંઈ પ્રશ્ન જોવા મળેલો નથી. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. તો બધાને જય ભારત.